વિધાનસભાનું આજે પાંચમું સત્ર છે, પરંતુ પ્રશ્નો નથી પૂછવા દેવામાં આવતા. આ વાતને લઈ વિરોધ પ્રદર્શન શરૂ કર્યું છે કોંગ્રેસે ગૃહની બહાર. ત્યારે વિગતે વાત કરીએ કે કયા સવાલો હતા જેને ગૃહમાં ચર્ચા કરવા માટે કોંગ્રેસ દ્વારા પૂછવામાં આવ્યા હતા, પરંતુ કોંગ્રેસનો આક્ષેપ છે કે સત્તાના જોરે તેમના સવાલોને મેજ પર મૂકવા દેવા માટે આવ્યા જ નથી. અમિતભાઈ આપણી સાથે છે. જી અમિતભાઈ, કયા પ્રશ્નોને લઈ આજે ચર્ચા કરવાની કોંગ્રેસની માંગણી છે હતી?
આ લોકશાહીના મંદિરમાં ગુજરાતની જે સાત કરોડ જનતા છે, જેના ટેક્સના પૈસાથી આ વિધાનસભાનું ગૃહનો ખર્ચ થાય છે, મુખ્યમંત્રી કે મંત્રીમંડળ પગાર લે છે, એ ગુજરાતના પ્રશ્નો, એ રાજકોટનો અગ્નિકાંડનો બનાવ હોય કે મોરબીની દુર્ઘટના હોય, વડોદરા કે તક્ષશિલાના પીડિત પરિવારો જે ન્યાય માટે રસ્તા પર ઉતર્યા છે એની અવાજ બનવાનું હોય, આખા ગુજરાતમાં સરકારી નોકરીઓ માટે લાખોની સંખ્યામાં યુવાનો તૈયાર કરે છે. એ તૈયારી કરતા યુવાનો જ્યારે પરીક્ષા આપવા જાય ત્યારે કૌભાંડો થાય છે, પેપર ફૂટી જાય, આખી પરીક્ષા પદ્ધતિ સામે સવાલો ઊભા થાય. ગુજરાતમાં નકલી કચેરીઓ પકડાય, નકલી અધિકારીઓ પકડાય, નકલી ટોલ નાકા પકડાય, નકલી કલેક્ટરના ઓર્ડરો પણ પકડાય. એ જ રીતે આખા ભૂતિયા શિક્ષકોથી લઈને આખો ભૂતિયાનું પણ કાંડ બહાર આવી રહ્યું છે, ત્યારે એની પણ ચર્ચા થવી જોઈએ. સાયકલોમાં ભ્રષ્ટાચાર થતો હોય, મુલસાણા હોય, કચ્છ હોય કે સુરત હોય, જમીનના કૌભાંડો બહાર આવતા હોય. ગુજરાતમાં દારૂ તો ઠેર ઠેર મળતો હતો, હવે ડ્રગ્સની બધી વધી રહી છે. ડ્રગ્સ જાણે અહીંયા આગળ લેન્ડિંગ ને ટ્રેડિંગ હબ બન્યું હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. એ જ રીતે નાના વેપારીઓ જીએસટીથી પરેશાન છે, કરપ્શન ચારેય તરફ વધી રહ્યું છે, ખેડૂતો અતિવૃષ્ટિથી પરેશાન છે, એનો જે વળતરની માંગ સાથે લડી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં આદિવાસી યુવાનોની હત્યા થઈ રહી છે, એટ્રોસિટીઝના બનાવો વધી રહ્યા છે. આ બધા જ મુદ્દાની ચર્ચા ગૃહમાં થવી જરૂરી છે અને એટલા જ માટે અમે આ બધા જ પ્રશ્નો પૂછ્યા છે. તમે તારીખ વાઇઝ, વિષયવાર જોશો તો બધા જ આ મુદ્દાઓને લઈને પ્રશ્ન પૂછ્યા છે, પણ એક પણ મુદ્દાની ચર્ચા કરવા સરકાર માગતી નથી. બધા જ પ્રશ્નો એમણે નામંજૂર કર્યા છે. જોડે જોડે અમે નોટિસ આપી એકસો સોળની, એ પણ સ્વીકારવામાં નથી આવતી. એનો સ્પષ્ટ મતલબ છે કે સરકાર પોતાનો ભ્રષ્ટાચાર, નિષ્ફળતાઓ છુપાવવા માટે ચર્ચાથી ભાગી રહી છે.
પણ તમે અમિતભાઈ આક્ષેપ કર્યો એ પ્રકારે એકસો સોળની નોટિસ સ્વીકારાતી નથી તમારી, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાંથી જ આ સવાલને એકને મૂકી દેવામાં આવે છે, એ શું ઘટના છે?
જે પ્રશ્ન કોંગ્રેસનો ધારાસભ્ય પૂછે, પ્રજાને લગતો હોય, એમના કૌભાંડો, એની તકલીફોને બહાર લાવવાવાળો હોય, એ પ્રશ્નો નહીં સ્વીકારવાનો ને જેમાં સરકારની વાહવાહી થાય, એમના જ પક્ષનો ધારાસભ્ય હોય એને પૂછવાની તક આપે તો સરકારને જે એની નેગેટિવ સાઈડ છે, ભ્રષ્ટાચાર, ગેરવહીવટ છે, એ ઉજાગર ના કરે એવો પ્રયાસ થઈ રહ્યો છે. અમે ગઈકાલે કામકાજ સલાહકાર સમિતિમાં પણ એનો વિરોધ કર્યો હતો અને આજે પણ વિરોધ કરીએ છીએ. અને તમે અહીંયા જોઈ શકો છો કે જે પ્રશ્નો અમે પૂછ્યા છે, જેની ચર્ચા અંદર સરકાર થવા દેવા માગતી નથી, એના અમે આ પ્લેકાર્ડ કે એપ્રન પહેરીને દેખાવ કરી રહ્યા છે કે આ મુદ્દાઓની અમે ચર્ચા કરવા માગીએ છીએ. સરકાર શું કામ ભાગે છે? સરકારમાં હિંમત નથી, સરકારની પ્રજા પ્રત્યે જવાબદારી નથી. એ બધી જ રીતે જો સરકાર ભાગતી હોય તો લોકશાહીના મંદિરમાં લોકશાહીની હત્યા થઈ રહી છે.
જી, તો આ હતા અમિતભાઈ, જેઓ કોંગ્રેસના ધારાસભ્ય પણ છે અને વિપક્ષના મુખ્ય નેતા પણ છે એવું કહી શકાય. પરંતુ એમની વાત છે કે ટૂંકી મુદતના આ પાંચમા સત્રમાં ટૂંકી મુદતના જે પ્રશ્નો કોંગ્રેસે પૂછ્યા હતા એ ન પૂછવા દીધા માટે સદનની બહાર તેઓ આ બેનર્સ લઈ અને હોર્ડિંગ્સ લઈ ઊભા રહ્યા છે અને આ બેનર્સમાં તેમણે જે સવાલ પૂછવા હતા એ મુદ્દાઓને તેઓ બતાવી રહ્યા છે. જોઈએ Gujarat vidhansabhaના આ પાંચમા સત્રમાં હવે રાજકીય રીતે કઈ પ્રકારે વિધાનસભા અખાડો બને છે, શું રાજકીય હિલચાલો થાય છે, માટે દરેક અપડેટ આપતા રહીશું. navajivan news સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.